તો તમે તો છેતરવાનો ધંધો કરો હો.
ચો ક્ષેત્રે અમે કોઈ બોલ્યા જ નહીં તમને, અમે એવું કશું કીધું જ નહીં. તમે
ભાઈ, એક સારું પેન્ટ બતાવો ને જીન્સનું.
તમારા માટે બતાવો.
હા.
જો આ રહ્યું,
બસ ભાઈ, બીજું નહીં જોવું, આ ગમી ગયું.
ગમી ગયું
હો, પહેલી નજરમાં જ ગમી ગયું.
આ પેન્ટ તમારા? પણ અલે આ ભાઈ, આ પેન્ટ તો તમારે નહીં થાય.
અરે થઈ રહેશે.
અરે ભાઈ, તમારી કમર છે ચાલીસની અને આ પેન્ટ છે ચોત્રીસનું.
એવું હે?
હા,
તો હું કસરત કરીને મારી કમર ઓના લાયક કરી દોય.
એટલે એ બરોબર વસ્તુ તમારે, પણ આ પેન્ટ નહીં, લંબાઈમાં સેટિંગ નહીં આવે.
અત્યારે હું દરજીભાઈ જઈને કપાઈ દોય.
એટલે પણ પેન્ટ ટૂંકું પડશે, હું કપાવશો?
તો હું મારા પગ કપાઈ દોય, પણ પેન્ટ તો હાર્યું જ લેવું છે, મને પહેલી નજરમાં ગમી ગયું.
એટલે પણ આ કલરે તમને સેટ નહીં થતો.
એટલે પહેરવું કને હ, મારે કે તારે? મારે જે કલર હ એ કલર મને ગમી ગયો હ. આ પેન્ટ મારે જોવો.
એટલે આ કાકા તમે સમજતા નહીં યાર, આ પેન્ટ તમારે ના મેળાવે યાર, કિંમતમાં આ પેન્ટ મૂઘું હ, હજાર રૂપિયાનું પેન્ટ હ.
કેટલું મોંઘું હ? તે મારા આલવા હ હજાર રૂપિયા.
એટલે આ કાકો તો સમજતા જ નહીં યાર. ઊભા રહ્યો કે બીજું આલું હું તમને?
અલ્યા હજાર રૂપિયા તો મોય શું, પેન્ટ તો મને મફતમાં પડવાનું છે. અલ્યા ભાઈ, મારે બીજું નથી લેવું, આ પેન્ટ મને ચાલશે. હજાર રૂપિયાનું તો હજાર રૂપિયાનું.
પણ કાકા તમે પેન્ટ લઈ જાઓ, મને ખબર હે તમને સાઈઝમાં નહીં થવાનું, એકે બાજુ નહીં ગમવાનું, પછી તમે પેન્ટ પાછું લઈને આવશો બદલવા.
અલ્યા આ પેન્ટ હું પાછું લઈને નહીં આવું. અને તીએ હજાર કીધા ને તીએ પંદરસો કીધા હોત ને તોય મારા આલવા હતા અને આ પેન્ટ લેવું તું.
આ તો પંદરસો હાલ દેજો.
પણ તે હજાર કીધા હોય તો એવો મૂર્ખો એ નહીં કે હું પાંચસો વધારે આલું.
પપ્પા પાપા તમે ઘેર લઈ જઈને નાટક ના કરતા કે ભાઈ આ ના ગમ્યું ના આવું છે ને તેવું છે ને એવું કરશો, આવશે તો હું બદલી નહીં આલું,
હું બદલાવા આવું તો કેજે, આ પેન્ટ મને ગમી ગયું હોય અને આ પેન્ટ મારે રાખવાનું થાય.
બદલી નહીં આપું.
હા ભાઈ, ના બદલી હાલ તો આ પેન્ટને હું એડજસ્ટ કરીને પહેરી દોય.
તો કશો વાંધો નહીં, તાન લાવો હજાર રૂપિયા
હા લ્યો. બરાબર.
લાવ, ઠેલી ઠેલી
અરે થેલી બેલી નહીં જોઈતી.
બદલી નહીં આપું,
હા, નહીં બદલી હાલ તો મારે કોઈ જરૂરત નથી બદલવાની.
કારણ કે તમને થવા નહીં એટલે કહું હો.
હા હો, ના થતું હો.
હા
નહીં થાય, નહીં થાય. અલ્યા નહીં થાય તો કોઈ નહીં, પેન્ટ તો મફતનું જ છે કે હું હજાર રૂપિયા તો શીખ. અને મને નહીં થાય તો મારા છોકરાને આલોય, અને છોકરા નહીં થાય તો આડોશ પાડોશ મો કોકને આલોય, અને છેલ્લા પોતું મારવા તો કોમ આવશે કે હજાર રૂપિયા તો મોય છે જ, પેન્ટ પડ્યું હોય મને મફતનું. લાવજે તો જ્યાં કાઢી લઉં.
ભારતીય મનોરંજન બેંક. અલે આ તો નકલી નોટું. હું હજાર રૂપિયામાં પેન્ટ પડ્યું અને આ તો મારા કોઈ કોમ નહીં આપવાનું. એટલે પાછું આલી લેવું. ઓ ભાઈ, તમે આચું કહેતા પેન્ટ નહીં થતું.
હા, તો કહેતો તો ને હું નહીં થાય તમને.
હા તે બદલી આલો ને.
બદલી આલવાની તો ના પાડી હતી ને ભાઈ તમને.
હા તમે ના પાડી હતી પણ નહીં થતું યાર, ઓને રાખીને હું કરું હું?
પણ તમે કહેતા પાતળો થઈ જોઈને
એ તો ખાલી કહેવાની વાતો હતી યાર,
એમ ના ચાલે ને. મેન મુદ્દાની વાત ઉપર આવો. તમે પેન્ટ બદલાવા ચમ આયા?
નહીં ગમ્યું એટલે.
આ નહીં ગમ્યું કે અંદરથી કોઈ નીકળ્યું એ મજા ના આવી? હા,
એટલે તમને ખબર હતી આ મોય નોટો હું
ઓ મને ખબર હતી મને નોટો નકલી હોય એ જોઈને તો તમે લઈ ગયા લોભાઈ.
નકલી હતી? એટલે તમે આ લોભાવા માટે આવું બધું મેલો મોય?
અમે લોભા મળતા નહીં. અમે તમને કીધું તું કે અમે તમને અંદર હજાર રૂપિયા આલીશું એવું? અમે તો કોઈ બોલ્યા જ નહીં. અમે છોકરાને રમવા માટે નોટો મેલી લઈએ મોય.
હા તો હું તો એમાં લૂંટાઈ ગયો કે યાર.
લૂંટાઈ ગયા ને
તો તમે તો છેતરવાનો ધંધો કરો હો.
ચો ક્ષેત્રે અમે કોઈ બોલ્યા જ નહીં તમને. અમે એવું કશું કીધું જ નહીં. તમે કહેતા હતા આ તો કે હું એ તો પગ કપાઈ નાખો ને ઓમ કરી નાખો ને. આ તો અમારા ધંધાની મોનોપોલી છે. અમે આ રીતે દરેક પેન્ટમાં આવી નકલી નોટો મેલીએ જ છીએ. આ જો આખું બંડલ રહ્યું, દેખાય તમને? હા, એટલે એવું હોય કે ગ્રાહકને સીધું પહેલું પેન્ટ નોખે ને એટલે સપ દઈને ગ્રાહક સીધું એ ઉઠાઈ જ લે. બીજું બતાવો ને કરો ને જફા રહે જ ના. અને ઘેર લઈ જઈને ઘણા બદલાવા આવે ને આ બધા ટેન્શન જ નહીં. સીધું પહેલું નોખ્યું એ ઉઠાયું, મગજ મારી જ નહીં. સમજ્યા વાતમાં?
હા એટલે મહેનત ના કરવી પડે એની સ્કીમ વાપરો તમે.
હા, અને તમે કેમેરા ચાલુ બોલ્યા હું બદલાવા નહીં આવું, આ સબૂત છે મારા જોડે. એટલે હવે બદલી આલવા નહીં આવે, નેકડો હેડો હો.
આવું કરે યાર, બદલી હાલ કે.
હા, અને તમે તો મનમાં ઘણું એ બોલ્યા છે ને કે છેવટના હજારનો જ ફાયદો થઈ ગયો આપણો, તે ના છેટનું પોતું એ મારી શું બોલ્યા હતા? હા, બધો ગ્રાહક આવું જ વિચારીને લઈ જાય.
ઓ
જો તમે પોતું મારજો હવે હજાર રૂપિયા પેન્ટનું હો.
આવું કરે માં ભાઈ, બદલી હાલ કે.
હા, લાલચુ ગ્રાહક, નેકડો હેડો. ના ના મળે
નહીં બદલી હાલ? બેમાની કરો હો તમે તો.
કોઈ કરી નહીં, અમે કોઈ બોલ્યા જ નહીં. તમે લાલચમાં આવીને લઈ જાઓ. નેકડો હેડો. લે બીજી નોટો લેવી હોય લેતા જાઓ કે. આ, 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 લોભાઈ ગયા.
નહીં લેવી.